જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું નાગપંચમીની વ્રત કથા અને તેનું મહાત્મ્ય તથા વિધિ પણ જાણીશું. તો સૌપ્રથમ આપણે વાર્તા સાંભળીશું. તો એક નાનકડા ગામમાં એક ડોશીમા રહેતા હતા. તેને 7 દીકરા હતા. એ બધાએ પરણેલા હતા. તે ડોશીમાને મોટા છએ દીકરા અને તેની પત્નીઓ ઉપર વધારે હેત હતું, પણ નાનો પુત્ર અને તેની પત્ની પર હેત ન હતું. ઘરનું રસોઈ કરવી, વાસણો માંજવા, બધાના કપડાં ધોવા વગેરે કામ નાની વહુ અને પુત્ર પાસે કરાવે. ડોશીમા પોતે અને 6 પુત્રો અને 6 વહુઓ એ બધા જમી લે ત્યાર પછી જ નાનો પુત્ર અને તેની નાની વહુ વધ્યું ઘટ્યું એઠું ખાવા આપે. તેમાં છએ વહુઓ નિસંતાન હતી અને નાની વહુને સારા દિવસો હતા. એક દિવસે ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં શ્રાદ્ધ હોવાથી ખીર બનાવી અને શ્રાદ્ધ ક્રિયા પતી ગયા પછી ભેળા મળીને જમ્યા, પણ નાની વહુને અને નાના પુત્રને તો પૂછ્યું જ નહીં. બધા જમીને ઉઠી ગયા એટલે નાની વહુએ વાસણ માંજવાનું શરૂ કર્યું. તે વખતે વાસણોમાં ખીર વગેરેની કપોટીઓ ચોંટેલી તે ઉખાડીને આ કપડાં ધોવા જઈશ ત્યારે ખાઈશ, આવા વિચારથી કપડાને છેડે બાંધીને પછી વાસણો માંજ્યા. બધું સાફ કરીને કપડાનો ઘાસડો ઉપાડીને તળાવે કપડાં ધોવા માટે ગઈ. ત્યાં કપડાં ધોવા માંડી અને પેલું કપાટીઓ બાંધેલું હતું તે કપડું છેડે મૂકીને વિચાર્યું કે કપડાં ધોઈ ને પછી કપોટિયું ખાઈશ. તેવામાં તેની સુગંધ આવવાથી સમીપે રાફડામાં એક નાગણી આવીને પેલા કપડામાં બાંધેલી કપાટીઓ ખાઈ ને રાફડામાં ચાલી ગઈ. બહેન તો કપડાં ધોઈને સૂકવીને પેલી કપોટીઓ ખાવા માટે આવી. કપડામાં બાંધેલી કપોટીઓ નહીં જોઈને ઊંચેથી બોલી કે અરે, હું અતિશય ભૂખી છું અને મારી કપોટીઓ કોઈ ખાઈ ગયું, માટે જેણે મારી કપોટીઓ ખાધી હોય એને અમૃતનો ઓડકાર થજો. તે સાંભળીને તરત જ નાગણી બહાર આવી અને પૂછવા લાગી. ત્યારે તે કહે છે કે મારી સાસુ તથા મારી છએ જેઠાણીઓ ઘરનું બધું કામકાજ મારી પાસે કરાવે છે અને મને ખાવાય કોઈ દિવસ પૂછતી નથી, જેથી અતિશય હું દુઃખી છું. એ જેઠાણીઓમાં હું એક અણમાનીતી છું. તે બધા મજા કરે છે અને ઘરનું બધું કામકાજ મારી પાસે કરાવે અને મને ખાવાય કોઈ દિવસ પૂછે નહીં, જેથી અતિશય દુઃખી છું હું. વળી અતિશય ભૂખી હોવાથી મેં આ કપાટિયું કપડામાં બાંધીને મૂકી હતી તે પણ કોઈ ખાઈ ગયું. વળી મારા પિયરમાં પણ કોઈ છે નહીં, તેથી મારા જેવું દુઃખી બીજું કોઈ હશે? ત્યારે નાગણી કહે છે, હું જ ભૂખી હોવાથી તારી કપોટીઓ ખાઈ ગઈ છું, માટે હું તારા ઉપર રાજી થઈ છું. માટે તને જે જોઈએ તે કહે, હું તારું બધુંય દુઃખ ટાળી નાખીશ.
ત્યારે એ બાઈ કહે છે કે જે મારે સારા દિવસો છે, પ્રથમ ગર્ભ છે, પણ મારો ખોળો ભરનાર કોઈ નથી. ત્યારે નાગણી કહે, તારા પિયરિયા અમો છીએ, માટે તારા ખોળાની કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે. એમ કહીને એ નાગણી પોતાના રાફડામાં પાછી ચાલી ગઈ. પછી વહુ ઘેર આવીને પોતાની સાસુને વાત કરી, મારો ખોળો ભરાવવો છે, માટે કંકોત્રી લખી આપો. ત્યારે સાસુએ તિરસ્કાર કરીને કંકોત્રી લખી આપી. વહુએ તો કંકોત્રી લઈને રાફડાના દ્વાર પાસે મૂકી આવી અને બધા સગા સંબંધીને પણ કંકોત્રીઓ લખી. ત્યારે ખોળો ભરવાને દિવસે બધી જેઠાણીઓ આવીને મશ્કરી કરવા લાગી. સાસુ પણ કહેવા લાગી કે તારે પિયરમાં તો કોઈ પણ છે નહીં, તો તારો ખોળો ભરનાર કોણ? આમ સૌ મશ્કરીમાં બોલતા હતા તેવામાં બે યુવાન રાજકુમારો આવીને ઘરના દરવાજામાં ઊભા રહ્યા. તેની સાથે ચાર સેવકો હતા. તેઓના હાથમાં અનેક પ્રકારના વસ્ત્રો, ઘરેણાં, ધણુક દ્રવ્યો તેના ભરેલા થાળ હતા. ત્યારે નાની વહુને તો નક્કી થયું કે આ તો બધું નાગણીઓએ જ મોકલેલું છે એમ વિચારીને અતિ રાજી થઈ. સાસુ તથા છએ જેઠાણીઓ આશ્ચર્ય પામી જે આટલો આ ઠાઠમાઠ ક્યાંથી? ત્યારે સાસુએ તેને આવકાર આપ્યો અને નાની વહુને કંસાર રાંધવા કહ્યું અને પેલા રાજકુમારોને જમીને જવા કહ્યું. ત્યારે કહે છે કે અમો બહેનના ઘરનું જમશું નહીં, છતાં પણ જો તમારે અમારો આગ્રહ હોય તો થોડું દૂધ, કાચા ઘઉં, બાજરી, મગ, મઠ વગેરેના પલાળેલા બાકડા એટલે કે ઠોઠા આપજો, તે જમશું. પછી નાની વહુએ દૂધ ગરમ કરીને ઠારીને એક ઓરડામાં મૂક્યું અને પલાળેલા ઠોઠા મૂક્યા અને ઓરડો બંધ કરી દીધો. પછી નાગકુમારો પોતાના મૂળ રૂપમાં આવીને એ બધું એ જમી ગયા. પછી જ્યારે ખોળો ભરવાની વિધિ શરૂ થઈ ત્યારે નાગકુમારો હીરા મોતીના દાગીના, અનેક પ્રકારના કિંમતી વસ્ત્રો, પાત્રો આપ્યા. તે જોઈને સાસુ જેઠાણીઓ બધા આશ્ચર્ય પામી ગયા. પછી તે બધી વિધિ થઈ રહ્યા પછી એ નાગકુમારોએ કહ્યું કે અમારી બહેનને અમારે ઘેર મોકલો. ત્યારે સાસુએ વહુને વળાવી એટલે તે બહેનને રાફડામાં લઈ ગયા. ત્યાં એક સુંદર મહેલ હતો. તેમાં પેલી નાગણીએ બહેનને કહ્યું કે બહેન, તમારે આ મહેલમાં રહેવાનું અને તમારે આ તમારા ભાઈ નાગકુમારોને દૂધ 3 વખત પાવાનું, કામ કરવાનું. ત્યારે તે કહે છે કે ઠીક. પછી રોજ દૂધ ગરમ કરી ઠારીને નાગકુમારોને પાન કરાવે છે. એમ કરતાં કરતાં થોડા દિવસો ગયા પછી તેને એક પુત્ર જન્મ્યો. દિન પ્રતિદિન છોકરો મોટો થવા લાગ્યો. એક દિવસે એ છોકરો રમતો હતો અને તે બહેન દૂધ ગરમ કરીને ઠરવા મૂકેલું અને પોતે કાંઈક કામ માટે બીજા ઘરમાં ગઈ.
અને છોકરાએ એક ઘંટડી જોઈને રમકડું જાણીને રમતમાં ઉપાડીને વગાડી એટલે નાગકુમારો ઉતાવળા ઉતાવળા આવ્યા અને દૂધ પીવા લાગ્યા. તેને જોઈને છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી પડી ગઈ અને તે બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી, જેથી તેની પૂંછડી કપાઈ ગઈ. બે નાગકુમારો દૂધ પીવા માંડ્યા તો દૂધ ગરમ હોવાથી મુખ દાઝી ગયા, જેથી એ ચારેય નાગકુમારો પીડા ભોગવવા લાગ્યા. બહેનને થયું કે આ ચારેય ભાઈઓની આ દશા થઈ છે માટે ચોક્કસ છોકરાએ ઘંટડી વગાડી હશે. પછી નાગકુમારો બોલ્યા, આ તારે છોકરે અમારી આવી બુરી હાલત કરી છે, તેથી અમો તને કરડીને તેનું વેર લઈશું. ત્યારે નાગણી બહેન બોલી કે આ છોકરો તો તમારો ભાણેજ કહેવાય, માટે ભાણેજની સાથે વેર ન હોય. પછી સારો દિવસ જોઈને નાગણીએ બહેનને ઘેર મોકલાવી અને પહેરામણીમાં બહેનને ઘણી સમૃદ્ધિ આપી. તે લઈ નાની વહુ સાસરે પહોંચી. પુત્રને સાસુના ખોળામાં મૂક્યો. સાસુ આગળ નાની વહુનું માન વધી ગયું અને મોટી વહુનું માન ઘટી ગયું. એમ કરતાં કેટલાય દિવસો વીત્યા. ત્યારબાદ નાગકુમારો છોકરાનો વેર લેવા માટે પોતાના મૂળ સ્વરૂપે આવીને નાની વહુને ઘેર ઘંટી નીચે સંતાઈને રહ્યા. ત્યાં તો નાની વહુ પાણી ભરીને આવી. પાણીયારામાં પાણીનું બેડું મૂકતાં પગે ઠેસ વાગી, તેથી બોલી, હે ખમા મારા નાગભાઈઓને. આ સાંભળીને નાગકુમારોનો રોષ ઓછો થયો. પછી એ નાની વહુ તળાવે કપડાં ધોવા માટે જતી હતી તે રસ્તામાં ચાલતા પગે ઠેસ વાગી અને એટલી બધી એટલે એ બોલી કે ખમા મારા નાગભાઈઓને. આ સાંભળી નાગકુમારો પ્રસન્ન થયા અને મનમાં વિચાર્યું કે બહેનને આપણી ઉપર હેત ઘણું છે, માટે વેર રાખવા જેવું નથી. એમ વિચારીને વેરભાવને ભૂલી જઈને પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વખતે એ છોકરે જેઠાણીનું દૂધ ઢોળી નાખ્યું, તેથી જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું કે આ તારે છોકરે મારું દૂધ ઢોળ્યું તો હવે પૈસા ક્યાંથી લાવવા અને તું તારા પિતાની માનીતી છો, તેથી તારે આંગણે તું ગાયોને પણ રાખી શકીશ. ત્યારે નાની વહુને એ મહેણું હાડોહાડ ઉતરી ગયું અને રડતી રડતી નાગણીમા પાસે આવી જઈ અને વિનંતી કરવા લાગી કે સારી ગાયો વગેરેની યાચના કરી. ત્યારે નાગણીમાએ કહ્યું, જા, હું તારે ઘેર ગાયો મોકલાવીશ. પછી તે ઘેર જઈને ગૌશાળાની વગેરેની તૈયારી કરી. એટલી બીજે દિવસે નાગણીમાની આજ્ઞાથી નાગકુમારો સારી અને દૂધણી ગાયો સોંપી ગયા. ત્યારે નાની વહુએ સાસુને કહ્યું કે આ ગાયો આપણી છે, માટે હવેથી આપણને દૂધ, દહીં, માખણ, ઘી વગેરેની કે છાશની તકલીફ નહીં પડે. એ સાંભળીને જેઠાણીઓનો રોષ શમી ગયો અને સાસુનો પણ રોષ શમી ગયો. નાની વહુનું માન વધી ગયું અને નાગકુમારોને ખીર, મઠ, મગ, બાજરી વગેરેના ઠોઠા જમવા આપ્યા. નાગકુમારો એ ખાઈને પોતાને ઘેર રાફડામાં ચાલ્યા ગયા અને નાની વહુને ઘેર આનંદ આનંદ વર્તાઈ ગયો. માટે હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો. વાર્તા સાંભળનારને, કહેનારને અને વ્રત કરનારને બધાને ફળજો, બધાની મનની ઈચ્છા પૂરી કરશો. હવે આપણે વ્રતની વિધિ વિશે જાણીશું. તો આ વ્રત શ્રાવણ વદ પાંચમને દિવસે કરવાનું હોય છે. તે દિવસે સવારમાં ઉઠી નાહી ધોઈને પવિત્ર થઈ ને પોતાના ઘરની ભીતે અથવા તો પાણિયારામાં નાગદેવનું ચિત્ર દોરી ને તેની પાસે ઘીનો દીવો, અગરબત્તી અધિક પૂજા કરી ને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે હે નાગદેવો, તમે અમારા ઉપર પ્રસન્ન થઈને તમારા થકી અમોને ક્યારેય પણ ભય ન થાય એવી અમારા ઉપર કૃપા કરજો. અમે પ્રાર્થના કરી ને ખીર, મઠ, મગ, બાજરી વગેરે પલાળેલા ઠોઠાનું નૈવેદ્ય કરવું અને પોતે તે દિવસે એકટાણું કરવું. તેમાં પણ પલાળેલા મગ, મઠ, બાજરી વગેરે ઠોઠા જમવા. આવી રીતે એ નાગદેવનું મંદિર હોય તો ત્યાં કરવું અથવા તો મંદિરમાં પણ નાગદેવનું મંદિર હોય ત્યાં પૂજન કરવું. આવી રીતે આ વ્રતને જે કરે છે તેને ક્યારેય પણ સર્પો થકી ભય થતો નથી.